બ્લડ પ્રેશર બ્લડ પ્રેશર એવી બીમારી છે કે જેમાં શું ઘણી વખત આપણને ધ્યાન ના રાખીએ, આપણને ખબર ના પડતી પડે તો આપણા મોટા જે વાઇટલ ઓર્ગન છે, જે જરૂરી જે અંગો છે ને, એ નાશ પામવા, એમાં ડેમેજ થાય છે. એટલે આપણને થોડી થોડી અંદાજ, થોડી થોડી સામાન્ય માહિતી તો ખબર હોવી જ જોઈએ. આપણે અત્યારે ખાલી સામાન્ય માહિતી વિશે વાત કરીશું, બહુ ડિટેલમાં નહીં જઈશું. તો એમાં શું હોય છે કે બ્લડ પ્રેશરમાં શું હોય છે કે જો ઘણી વખત શું તમે તમારી ઉંમર ચાલીસથી ઉપર હોય, તમે થોડા મોટા હોય, તમે ડાયાબિટીસથી પીડાતા હોય, તો શું એક વખત તમારે તમારા નજીકમાં ક્લિનિકમાં જઈને બ્લડ પ્રેશર મપાઈ લેવું જોઈએ. જો તમને નોર્મલ આવે તો બરાબર છે, બાકી જો કંઈ વધારે બતાવતું હોય, તમારો ડોક્ટર કે વધારે બતાવે, તો તમે તમારે એક વખત સચેત એલર્ટ થઈ જવું જોઈએ. કે ઘણી વખત તો શું છે કે કોઈ લક્ષણ બતાવતું નથી નથી માથું, ઘણી વખત આપણને શું માથું દુખે, ચક્કર આવે, પરસેવો થાય, તો આ બધા છાતીમાં દુખે, તો આપણને એવું લાગે કે કંઈ બીપીના લક્ષણો છે, પણ આ કોઈ લક્ષણો ના દેખાય તો બી ઘણી વખત બીપી વધારે રહેતું હોય છે. તો એમાં શું થાય છે, અમુક ટાઈમ પછી ધીરે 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 શું થાય છે કે અમુક અમુક આપણા જે વાઇટલ ઓર્ગન છે ને, જે કિડની, બ્રેન, એ બધાને ધીરે ધીરે નુકસાન થતું જાય છે. અને જ્યાં સુધી આપણને ખબર પડે છે ને કે આપણું બ્લડ પ્રેશર આવું તો વધારે છે, ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ જાય છે. એટલે મોડું થઈ જાય એટલે કદાચ બ્લોકેજ થઈ જાય, કોઈ કિડની જતી રહે આપણી, નુકસાન વધારે થઈ જાય, બ્રેનમાં કોઈ કોઈ એવી નર્વસ સિસ્ટમમાં લોચા થાય તો આપણને પેરાલિસિસ એવું થઈ જાય, એટલે મોડું થઈ જાય છે. તો ઘણી વખત આને જનરલી લોકોને, જે લોકોને ખબર છે કે બીપી વધારે છે, તો એ લોકો શું કરે છે કે એને કંટ્રોલ કરતા નથી. હવે બીપી કંટ્રોલ કરવું જરૂરી છે, કેમ કે બીપી કંટ્રોલ, બીપી શું, બીપીમાં વધારે રહેતું હોય તો હાર્ટ હાર્ટ શું કરે છે, બધા અંગોને લોહી પહોંચાડે છે. હવે એને જો વધારે મહેનત કરવી પડે, તો વધારે મહેનત કરવી પડે તો શું થાય છે કે એના મસલ્સ ડેમેજ થવાના ને. તો એના માટે બીપી જે પ્રમાણે આપણે એકસો વીસ, એકસો એકસો વીસ નીચેનું એસી, આપણી નોર્મલ રેન્જમાં બીપી રહેવું જોઈએ. થોડી ઘણી આપણને એકસો ત્રીસ નેવું હોય તો ચાલે, પણ ઉપર જતું રહે ને તો પછી તમારે બીપીની ટેબ્લેટ્સ લેવી પડે, કાં તો પછી બીપીની થોડી ઘણી શરૂઆત હોય ને, શરૂઆતના સ્ટેજમાં તમે થોડું ઘણું કોઈ લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરી શકો છો, પણ જો એકાદ મહિનો કરો, જો ના ઇમ્પ્રુવમેન્ટ દેખાય, કશું ફરક ના દેખાય, તો પછી ટેબ્લેટ્સ લેવી જ પડે. કેમ કે તમે ધ્યાન ના આલો અને પાછળ જતા નુકસાન થવાનું, કેમ કે હાર્ટને જે મજૂરી કરવાની છે એ ડબલ વધી જશે અને એ પ્રમાણે હાર્ટ ટેવાયેલું ના હોય એટલે એ નુકસાન થવાનું સો ટકા. એટલે ધીરે ધીરે તમને જ્યારે ખબર પડશે ત્યારે બહુ મોડું થઈ જશે. એટલે બીપી એકદમ અત્યારે આપણી જે મોત થાય છે, હાર્ટ એટેક ને આ બધા લકવા ને આ બધા, એ બધા બીપીને બી ઘણા આભારી છે, અમુક ડાયાબિટીસને બી આભારી છે. આમ ઘણી વખત હાર્ટ બ્લોકેજ બી થઈ જાય છે. તો આ બીપી વિશે સાવધાન રહેવું જરૂરી છે. હવે થોડી ઘણી આપણે બીપી શું કરી શકીએ? તો કે એને કંટ્રોલ કરવા માટે થોડી ઘણી ઘરેલું ઈચ્છા, ઘરેલું જે નુસ્ખા છે એ કહી શકીએ. એના પર એકલું નિર્ભર નહીં રહેવાનું. જો કંટ્રોલ ના થાય તો તમે તમારા ડૉક્ટરને પૂછી લેવાનું, તમારા નજીકના જે ડૉક્ટર હોય તમારા ફેમિલી, એને કોન્ટેક્ટ કરી લેવાનો. છતાં બી જો હું મારા એક્સપિરિયન્સ પ્રમાણે થોડી કહીશ તો કે એક તો તમે શું છે, જો તમને ખબર પડે બીપી વધારે રહે છે તો તમે શું કરી શકો? એક તો નમક ઓછું કરી શકો, જે સોલ્ટ કહીએ ને આપણે ખારું એ ઓછું કરી શકો અથવા બંધ કરી દો. બીજું તેલ બંધ કરી દો, કે કે તેલમાં શું છે, ફેટ આવે, એ ફેટને લીધે ગમે તે તેલ હોય એટલે તળેલું જેટલું હોય તમે ઓછું કરી દો કાં તો પછી બંધ કરો તો બી ચાલે. જે તેલ છે, ગમે તેવા તેલ, એવું કંઈ જરૂર નથી કે આ તેલ, એ તમે સૂરજમુખીનું ખાઓ, મકાઈનું ખાઓ કે તલ, એ તમારે બધા તેલમાં ચરબી હોય જ, ફેટ હોય જ. સમોસા, કચોરી, ભજીયા, પૂરી એ બી બંધ કરવી પડે. પછી જે તમે નોનવેજ ખાઓ છો ને એ બી બંધ કરવું પડે. નોનવેજમાં બી ફેટ જ હોય છે, બધા નોનવેજ, માંસ, મટન, ચિકન, તમે ઈંડા, આમલેટ, મછલી બધું બંધ કરવું પડે. પછી જે આપણી જે દૂધની ઉપરની પ્રોડક્ટ છે, દૂધ, દહીં, છાશ સુધી ચાલે છે, એમાં થોડી ફેટ કેલરી ઓછી હોય છે, પણ જેમ જેમ ઉપર જઈએ ઘી, માખણ, બટર, ચીઝ અને એની બધી મીઠાઈઓ એ તમારે બંધ કરવી પડે, કેમ કે એમાં શું છે કે વધારે પડતું ફેટ હોય છે, એટલે એ બી ઓછું કરવું પડે. પછી જો તમારું વજન વધારે હોય તો તમારે એ બી થોડું કંટ્રોલ કરવું પડે, થોડું ત્રણ ચાર કિલો ઘટાડવું પડે. હવે ઘણી વખત શું થાય છે કે હવે આપણે એક વખત શું કરવું જોઈએ કે વોકિંગ, પહેલાં પહેલું વોકિંગ ચાલુ કરવું જોઈએ, કેમ કે વોકિંગ તમે અડધો પોણો કલાક ચાલુ કરો, વોકિંગ કરો, એક્સરસાઇઝ કરો તો બી બીપીમાં ઘણો ફાયદો રહેશે. પછી તમારે ટેન્શન ફ્રી રહેવું જોઈએ, એટલે કે ક્રોધ ને ટેન્શન ને ચિંતા ને આ બધાથી દૂર રહેવું જોઈએ. ઘણી વખત ફેમિલીમાં એવા કિસ્સા બનતા હોય, પણ આપણે હવે થોડુંક તો ધ્યાન આપવું જ પડે બીપી કંટ્રોલ કરવું હોય તો એના. પછી અમુક શું છે કે તમે ખુશ રહો એવા વાતાવરણમાં જવા પ્રયત્ન કરો, અથવા મગજ શાંત રહે એ જગ્યાએ જવા પડો, મંદિરમાં જાઓ, કાંઈ યોગ કરો, એવું કંઈક એનાથી જેનાથી તમારું મગજ શાંત રહે એ એના માટે ટ્રાય કરો, એટલે તો પણ તમને ફાયદો થઈ શકે છે. બીજું કે તમે શું છે કે એક બીજું એક સારું એવું જો જમવાની ડીશ છે ને આપણી, એમાં આપણે એક ઉમેરો કરી શકીએ તો કે કચ્ચે જે કાચા સલાડ આવે, ગાજર, મૂળા, ટામેટા, બીટ, એ બધું તમારે જમતા પહેલા એની ડીશ એક બનાવવી જ પડે, કે આનાથી એમ અને એક દિવસનું એક ફ્રૂટ્સ વધારવું પડે. તો સલાડ હોવા જોઈએ આપણા ડીશમાં, પછી આપણે જે શાક, રોટલી, દાળ ભાત જે લઈએ છીએ એ લેવું જોઈએ, એક ફ્રૂટ્સ લેવું જોઈએ, ગમે તે તમને જે અવેલેબલ હોય તમારી પાસે. તો આ ફ્રૂટ્સમાં ને આ વેજીટેબલ્સમાં ને વેજીટેબલ્સ તો હોવું જ જોઈએ આપણી ડીશમાં, એ ગમે તે રીંગણનું શાક, ભીંડાનું શાક કે ગમે તે કારેલાનું શાક, એ શાક હોવું જોઈએ, દાળ બી હોવી જોઈએ, બધું જ ચાલશે. તો શું બેલેન્સ ડાયટ લેશો અને એમાં એમાં જો આ કાચા સલાડ ને ફ્રૂટ્સમાં તો શું હોય છે, ફાઈબર્સ વધારે હોય છે, પોટેશિયમ વધારે હોય છે કે જે તમને બીપી કંટ્રોલ કરવામાં ફાયદો કરતું હોય છે, એટલે એ લેવું પડે. હવે જો કદાચ તમે તણાવવાળું જીવન, અરે વ્યસન લેતા હોય, મસાલા, ગુટકા, આલ્કોહોલ, તો એનાથી બી દૂર રહેવું જોઈએ. તો અમુક શું છે કે થોડું ઘણું તમે આ પ્રમાણે સાવચેતી રાખી શકો અને જો તમારા ડોક્ટરના ટચમાં રહેવું પડે, બીપી ચેક કરાવતું રહેવું જોઈએ, શું શું થાય. અને ઘણી વખત તો શું છે કે તમારી આવી નાની નાની સાવધાનીઓ અને રેગ્યુલર ચેકઅપ અને થોડું થોડું એવોઇડ કરો, શું લેવાનું, શું જમવાનું, નહીં જમવાનું, તો તમારું બીપીમાં તમને ફાયદો થવાની શક્યતા વધારે છે.